નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. જૈન તીર્થ પાલીતાણા વિશ્વનું માંસાહાર મુક્ત શહેર જાહેર કરાયું. ગુજરાતના ભાવનગર જિલ્લામાં આવેલા પાલીતાણાને વિશ્વનું પ્રથમ શહેર જાહેર કરવામાં આવ્યું, જ્યાં માંસાહાર ગેરકાયદેસર છે. આ ઐતિહાસિક નિર્ણયે માંસ માટે પ્રાણીઓની હત્યા અને માંસના વેચાણ અને વપરાશને ગેરકાયદેસર અને કાયદા દ્વારા સજાપાત્ર બનાવ્યો છે, જે જૈનોના પ્રસિદ્ધ તીર્થસ્થળ છે. શહેરમાં અંદાજે બસો પચાસ કસાઈની દુકાનો બંધ કરવાની માંગણી સાથે લગભગ બસો જૈન સાધુઓએ કરેલા વિરોધને પગલે આ પગલું લેવામાં આવ્યું હતું. રાજકોટમાં માંસાહાર ખાદ્યપદાર્થોના વેચાણને નિયંત્રિત કરતી ઓર્ડરોની શ્રેણી શરૂ થઈ છે. આ આદેશોમાં જાહેર સ્થળોએ માંસાહાર ખોરાક તૈયાર કરવા અને પ્રદર્શિત કરવા પર પ્રતિબંધ છે. વડોદરાએ ટૂંક સમયમાં આ ઉદાહરણને અનુસર્યું. જૂનાગઢ અને અમદાવાદે સમાન નિયમોનો અમલ કર્યો. ગુજરાતમાં શાકાહાર તરફનું પરિવર્તન પાલીતાણા જેવા શહેરો અને અમદાવાદમાં નીતિઓ દ્વારા દર્શાવવામાં આવ્યું છે, જે ઊંડા સાંસ્કૃતિક અને ધાર્મિક મૂળને પ્રતિબિંબિત કરે છે. એ રીતે પાલીતાણા એ વિશ્વનું સૌપ્રથમ માંસાહાર મુક્ત શહેર જાહેર કરવામાં આવ્યું. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી.
કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.